તો હવે આગળ આ તરફ વાત કરીએ આપણે વલસાડની, તો વલસાડ શહેરના અબ્રામા સ્થિત ગોકુળધામ સોસાયટીમાં છેલ્લા અંદાજે 40 વર્ષથી વપરાતો જાહેર રસ્તો કેટલાક અસામાજિક તત્વો દ્વારા અનઅધિકૃત રીતે બંધ કરી દેવાયો હતો. તાલુકા તથા જિલ્લા કક્ષાના મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમમાં ફરિયાદ કરવા છતાં અબ્રામા વિસ્તારમાં જાહેર રસ્તાની સમસ્યાનું કાયમી નિવારણ ન થતાં વહીવટી તંત્ર સામે પ્રશ્નો ઊભા થયા છે. અને આ બાબતે તારીખ 5/12/2024ના રોજ તાલુકા કક્ષાના સ્વાગત કાર્યક્રમમાં લેખિત ફરિયાદ કરવામાં આવી હતી અને ત્યારબાદ 24/12/2024ના રોજ કલેક્ટરના અધ્યક્ષ સ્થાને યોજાયેલી બેઠકમાં વલસાડ નગરપાલિકાને રસ્તો ખુલ્લો કરવાની સૂચનાઓ આપવામાં આવી હતી. ત્યારે અનુસંધાને 9/1/2025ના રોજ જાહેર રસ્તો ખોલવામાં આવ્યો હતો, પરંતુ થોડા સમય બાદ ફરીથી રસ્તો બંધ કરી દેવાતા સ્થાનિકોમાં રોષ ફેલાયો હતો. અને આ મામલે વીએસઆર પાર્ક તથા અન્ય સોસાયટીના રહેવાસીઓએ કલેક્ટરને આવેદનપત્ર આપી અને જવાબદાર તત્વો સામે કડક કાર્યવાહી કરી જાહેર રસ્તો કાયમી રીતે ખુલ્લો કરવાની માંગ કરી છે. સાથે જ ન્યાયપ્રિય સંસ્થા પ્રહરી ચેરિટેબલ ટ્રસ્ટ સમક્ષ પણ મદદની યાચના કરવામાં આવી છે.
પટેલ.
વર્ષાબેન, શું રજૂઆત લઈને આવ્યા છો અને કેટલા સમયથી તકલીફ?
અમે લોકો સ્નેહ રમણ સોસાયટી અને વીએસઆર પાર્કના રહીશો છે અને 45 વર્ષથી આ રસ્તો કાર્યરત હતો અને ગોકુળધામ સોસાયટીના માણસો અત્યારે રસ્તો દિવાળી પરથી બંધ કર્યો છે. એ અમે દરેક જગ્યાએ રજૂઆત કરી, નગરપાલિકામાં, કલેક્ટરમાં, ખુલી ગયા અને પાછો અત્યારે એ લોકોએ બંધ કરી દીધો છે. અને સમસ્યા તો એટલી મોટી છે કે તમે સ્થળ નિરીક્ષણ કરો તો ખબર પડે. ત્યાં આગળ એમ્બ્યુલન્સ નહીં આવી શકે, ફાયરવાળો નહીં આવી શકે. જો આગ લાગી તો અમારું જો, અને એટલા વળાંક છે, જ્યાં હાલ અમે જે ઉપયોગ કરીએ છીએ એવી જગ્યાએથી જઈએ છીએ, તો તમે આવીને જુઓ તો ખબર પડે કે એક્સિડન્ટ કેટલા થશે.
કઈ રજૂઆત લઈને આવ્યા છો?
અબ્રામાની બે સોસાયટીઓને રસ્તાનો પ્રશ્ન નડતો હતો પાછલા ઘણા વર્ષોથી અને એ પ્રશ્નને લઈને પ્રહરી ચેરિટેબલ ટ્રસ્ટ સમક્ષ અરજી લઈને આવ્યા હતા અને મદદની માંગ કરી હતી. હવે એ વિષય ઉપર જ્યારે અમે એમના પેપર્સ ચેક કર્યા તો પહેલું તો આ રસ્તો 45 વર્ષથી ચાલતો આવેલો છે પેપર ઉપર, બરાબર છે. અને બીજી વાત એ છે કે આ રસ્તો જ્યારે બંધ કર્યો ત્યારે તાલુકા સ્વાગત કાર્યક્રમમાં અરજી નાખવામાં આવી. એ અરજીના અનુસંધાને પોલીસ અધિકારીને સાથે રાખીને સીઓ વલસાડે આ રસ્તો ખોલાવેલ હતો, પણ ત્યાં કેટલાક એવા ઈસમો છે માથાભારે.